તો ખેડૂત મિત્રો, ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025નો અમલ થઈ ગયો છે. આપ સૌ માટે એક મહત્વપૂર્ણ જાહેરાત આવેલી છે. આ જાહેરાતનો હેતુ શું છે દોસ્તો, તે પણ આપણે સૌ જાણી લઈએ. તો આ બિલ એવા લોકો માટે છે જેમણે પોતાની જમીન પર બાંધકામ કર્યું છે પણ જરૂરી પરવાનગીઓ લેવાનું કોઈ કારણોસર ચૂકી ગયા છે. પોતાની જમીનના પ્લોટ પાડીને કોઈએ વેચ્યા છે, તેના પર પ્લોટ લઈને મકાન બનાવ્યું, એ એવા વ્યક્તિઓને ખ્યાલ નથી કે વેચનારે બિનખેતીની પરવાનગી લીધી નથી કે બીજી નિયમ અનુસારની પરવાનગીઓ લીધી નથી. અજાણતા શરતભંગ થયો છે અને કાયદાની જાણકારીના અભાવે શરતભંગ થયો છે અથવા તો ઈરાદાપૂર્વક ન થઈ જ હોય તેવી ભૂલને કારણે તેમને સહન કરવું ન પડે તે આ બિલનો હેતુ છે. તો સૌથી પહેલો મુદ્દો આ બિલની અંદર શું દર્શાવવામાં આવેલો છે તે દોસ્તો આપણે સૌ જાણી લઈએ. તો સૌથી પહેલા નંબર ઉપર આવે છે કે આ સુધારો કરવાથી ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ 1879 હેઠળની સોસાયટીઓને જ્યાં ગણોતધારાની કલમ 84 ગ અથવા તો કલમ 1 122 હેઠળની કાર્યવાહી ચાલુ હોય, આ કાયદાથી નિયત થયેલ માંડવાળ ફી તેમજ પ્રીમિયમની રકમ તથા અન્ય સરકારી લેણાની રકમની ભરપાઈ કર્યેથી પરિવર્તનીય વિસ્તાર જાહેર કરી શકાશે, જેથી લોકોને મિલકતને જમીન મહેસૂલ રેકર્ડ પર લાવી શકશે, જેના પરિણામે સામાન્ય પ્રજાજનોને બેંકો પાસેથી સરળતાથી લોન મળી શકશે. બીજી વસ્તુ આ બિલની અંદર દર્શાવવામાં આવેલી છે દોસ્તો કે આ બિલથી શહેરી કે ગ્રામ્ય વિસ્તારોમાં ખાનગી માલિકી જમીન ખેડૂતોના નામે જ રાખી ગેરકાયદેસર પ્લોટિંગ કરી કે મકાન બાંધી વેચાણ કર્યું હોય તેવા પ્લોટો કે મકાન ખરીદનાર કાયદેસરનો માલિક છે કે કેમ તેવી કોઈ સાબિતી તેમની પાસે ન હોવાના કારણોસર તેમને રક્ષણ મળશે. તો દોસ્તો, આ બિલ છે તેમનો હેતુ છે કે ભાઈ કોઈએ પણ મિલકત મકાન બાંધકામ કર્યું હોય પોતાના ખેતરની અંદર, તો તેવા મકાનો છે તે કાયદેસર કરવાનું આ બિલ છે તે ગણાવે છે. દોસ્તો, આ હતી આજની આપણી શોર્ટ ઇન્ફોર્મેશન કે ગુજરાત જમીન મહેસૂલ સુધારા વિધેયક 2025નો અમલ છે તે થવાનો છે. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.